નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હવે શિયાળુ ઋતુના ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે અને શિયાળુ ઋતુનો આયોજનનો સમય આવી ગયો. મિત્રો, ખાસ મારી વાત શરૂ કરતા પહેલાં આપ સર્વને હાથ જોડીને વિનંતી છે કે અત્યારે જેવી બિયારણની સિઝન, ખાતરની સિઝન, દવાની સિઝન આવશે એટલે ઘણા લોકો ભ્રામક પ્રચારો કરવા સોશિયલ મીડિયાની અંદર આવી જશે. મિત્રો, આપણે સૌને ખાસ વિનંતી કરું છું કે આવા લોકોને ઓળખી અને ખાસ તમે ધ્યાન રાખજો, નહીં તો બિયારણમાં, ખાતરમાં કે દરેક જે ખેતીના ઇનપુટો છે એમાં છેતરાવાનો વારો આવશે. મિત્રો, હું અવારનવાર આ માધ્યમથી વાત કરું છું કે આપણે કૃષિ ઇન્સ્ટિટ્યૂટો, આપણી સહકારી સંસ્થાઓ, સારી કંપનીઓ, એના જ પાકા બિલ સાથેના દરેક ઇનપુટ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, એટલે છેતરાવાની શક્યતાઓ ઘણી બધી ઘટી જતી હોય છે. મિત્રો, ઘણા બધા પાકોની આપણે શિયાળોની અંદર વાત કરતા હોય, એ જ રીતના શિયાળુ ઋતુનો ધાન્ય વર્ગનો ખૂબ જ અગત્યનો પાક અને જેનું ગુજરાતની અંદર ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થાય એવો પાક એટલે ઘઉંનો પાક. તો આજે જે મુદ્દાની અંદર વાત કરવી છે એ ઘઉંના પાકની અંદર ખાસ કરીને એનું મહત્તમ ઉત્પાદન મેળવવા માટે જમીનની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, બીજની માવજત કઈ આપવી જોઈએ અને બિયારણનો દર કેટલો આપણે બિયારણ વીઘા દીઠ અથવા હેક્ટર દીઠ વાવવું જોઈએ એની સવિસ્તાર ત્યાં ભાગની અંદર વાત કરવી છે અને ઘઉંના જુદા જુદા ભાગોની અંદર જુદી જુદી વાત કરશું. એ વાત શરૂ કરીએ પહેલાં જે પણ મિત્રો આ ચેનલની અંદર નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, ઓલ નોટિફિકેશન કરી દેજો, એટલે તમામ જે વિડીયો છે સમયાંતરે દરેક પાકના ટેકનિકલ માહિતી સાથેના, કૃષિ યુનિવર્સિટીની ભલામણ સાથેના, ફક્ત અહીંથી કોઈ પ્રોડક્ટનો પ્રચાર કરવામાં આવે કે કોઈ માર્કેટની અંદર જે પણ ભ્રામક પ્રચારો કરીને વેચાણની વાત અહીંયા આવતી નથી. એટલે આ માહિતી તમને 100% આર્થિક રીતે પણ ઉપયોગી થશે અને ગુણવત્તાવાળું ઉત્પાદન પણ મેળવી શકશો. એટલે મિત્રો, મારી ખાસ વિનંતી છે કે જે પણ મિત્રોએ સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવે આપણી વાત શરૂ કરીએ તો ખાસ કરીને ઘઉંના પાક માટે જમીનની તૈયારી કઈ રીતના કરવી જોઈએ? તો ચોમાસાના જે પણ પાકો હતા એ પાકોની આપણે લણણી કરી લીધા પછી 2 થી 3 આડી ઊભી ખેડ કરી, ખાસ કરીને એની અંદર એના જે જડિયા મૂળિયા એને વીણી લઈ અને સમાર મારી અને જમીનને સમતળ બનાવી દેવી જોઈએ. અને ખાસ કરીને જે જમીનો ભાસ્મિક જમીન હોય એની અંદર આપણી ભલામણ મુજબ 1 હેક્ટરની અંદર 1 ટન જેટલું જીપ્સમ આપવાથી પણ ખૂબ સારા એના ફાયદાઓ મિત્રો મેળવી શકતા હોઈએ છીએ. બીજી જે અગત્યની બાબત છે એ છે બીજની માવજત, એટલે કે બિયારણને પટ. ઘણી વખત ઘઉંની અંદર મોટા ભાગના ખેડૂતો એવું કરતા હોય કે ઘઉંને કોઈ પણ જાતનો પટ આપતા જ નથી. મિત્રો, ઘઉંના પાકની અંદર પણ પટ એટલે કે સીડ ટ્રીટમેન્ટ આપવી ખૂબ જરૂરી છે. આપણી ભલામણો મુજબ ઘણા બધા વિસ્તારોની અંદર ઘણા બધા પ્રશ્નો અલગ અલગ છે. ઉત્તર ગુજરાતની અંદર રેતાળ ગોળાડુ જમીનની અંદર ઉધઈનો પ્રશ્ન છે, તો ઉધઈના નિયંત્રણ માટેની ટ્રીટમેન્ટ આપવી પડે. ઘણા વિસ્તારની અંદર ખાસ કરીને ફૂગજન્ય રોગોના પ્રશ્ન હોય તો એની ટ્રીટમેન્ટ આપવી પડે અને ખાસ જૈવિક ખાતરોની ટ્રીટમેન્ટ આ પાક માટે ખૂબ અગત્યની છે. ઘઉંની અંદર આપણે જે ભલામણો કરી છે એની જો સૌપ્રથમ ઉધઈની હું તમને વાત કરું તો ઉધઈના નિયંત્રણ માટે ખાસ કરીને આગોતરા પગલાં રૂપે આપણે એને વાવણીના આગળના દિવસે એટલે 12થી 14 કલાક પહેલાં ખાસ કરીને એને સીડ ટ્રીટમેન્ટ આપવાની છે. અને એ ટ્રીટમેન્ટની અંદર 100 કિલો બિયારણ દીઠ જો અત્યારે અંદાજે આપણે વાત કરી કે 100 કિલો ઘઉંનું બિયારણ હોય એને પાથરણામાં અથવા તો એને કોઈ પ્લાસ્ટિકના કાપડમાં 100 કિલો ઘઉં લઈ અને એની અંદર બાયફેન્થ્રીન જે દવા આવે છે, જે જંતુનાશક દવા ખાસ કરીને ઉપયોગ થતી હોય, 10 EC દવા 200 ml લેવાની છે. અથવા તો એના અવેજીની અંદર જો એ દવા ન વાપરવી હોય તો ફિપ્રોનિલ જે 5 SC બજારની અંદર દવા મળતી હોય એ 600 ml 5 litre પાણીની અંદર આ બંનેમાંથી કોઈ પણ એક દવાને મિક્સ કરી અને એનો જે પટ છે એ આપણે ઘઉંની અંદર આપી દેવાનો છે અને ઘઉંને આખી રાત એને સુકવવી દેવાના છે, એટલે વાહરવા દેવાના છે અને પછી એ ઘઉંનો વાવેતરમાં ઉપયોગ કરશું તો ઉધઈના પ્રશ્ન સામે ખૂબ સારું નિયંત્રણ મળશે. આ બંનેમાંથી કોઈ પણ એક દવા બાયફેન્થ્રીન અથવા તો ફિપ્રોનિલ દવા મિત્રો આપણે એના અંદર વાપરી શકીએ. હવે બીજો જે પટ છે એ છે જૈવિક ખાતરોનો પટ, જેને જૈવિક ખાતર તરીકે આપણે ઓળખીએ છીએ. અને એની અંદર બે ખાતરો ખૂબ મહત્વના છે, એક તો છે એઝેટોબેક્ટર અને પીએસબી કલ્ચર. મિત્રો, એઝેટોબેક્ટર અને પીએસબી કલ્ચર 1 કિલોગ્રામ દીઠ, પહેલાં ખાસ કરીને આ જે કલ્ચર છે પાવડર ફોર્મના અંદર આવતા હતા, પરંતુ અત્યારે માર્કેટની અંદર આપણી કૃષિ યુનિવર્સિટીઓ એને લિક્વિડ ફોર્મની અંદર બનાવે છે. તો બંને કલ્ચરોનો 25-25 ml લેખે 1 કિલો બિયારણની દીઠ જો પટ આપીને વાવણીના ખાસ કરીને 2-3 કલાક પહેલાં પટ આપી દેવામાં આવે, પછી બિયારણ એને ઉપર પટ આપી પ્રવાહી અને વાહરી જાય, પછી જો આપણે વાવેતર કરીએ તો ખૂબ સારા પરિણામો મળે. અને બીજું, આ પટ આપવાથી નાઇટ્રોજન અને ખાસ કરીને ફોસ્ફરસ ખાતરોની બચત થાય છે, કારણ કે આ જે પટ છે એ જૈવિક કલ્ચર છે, જૈવિક બેક્ટેરિયા છે. તો ફરી એકવાર કહું, એઝેટોબેક્ટર અને પીએસબી કલ્ચરનો પટ 25-25 ml લેખે ઘઉંની અંદર આપણે આપીને મિત્રો વાવેતર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે બીજી વાત આવે વાવણીની, તો ખાસ કરીને એકમ વિસ્તાર દીઠ જે છોડની સંખ્યા છે એ પૂરતી અને ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થાય અને બિયારણનું પ્રમાણ ખાસ કરીને આપણે યોગ્ય રીતે વાપરી શકીએ એના માટે જે વાવેતરનું અંતર છે એ બે સાજ વચ્ચે 22.5 સેન્ટીમીટર રાખી અને જો વાવણી કરવામાં આવે તો ઘઉંનો પાકની અંદર આપણી ભલામણ પ્રમાણેનો ખૂબ સારો આપણે ઉપયોગ કરી શકીએ. જે વિસ્તારમાં ખાસ કરીને વાવણી પહેલાં જમીન જે તૈયાર કરવાની હોય તે સારી રીતે આપણે જમીન તૈયાર કરી લઈએ અને પ્રથમ જો કોરામાં વાવેતર કરી, કોરાટે વાવણી કરી અને પછી જો પિયત આપીએ તો પણ ઘઉંની અંદર ખૂબ સારો ઉગાવો લઈ શકે અને આમ કરીએ તો એનો ઉગાવો પણ આપણે મિત્રો પૂરેપૂરો મળતો હોય છે. બીજું, બિયારણનો દર છે એ ખાસ કરીને બિયારણની સાઇઝ ઉપર એટલે બિયારણના કદ ઉપર ઘણી વખત આધાર રાખતો હોય, એટલે કે જે ભલામણ કરેલી આપણી જાતો છે એનો જુદો જુદો દર મિત્રો હોઈ શકે. સમયસરની વાવણી માટે હોય, મોડી વાવણી માટે પણ અલગ હોઈ શકે, અલગ અલગ વેરાયટી પ્રમાણમાં પણ થોડોક વેરિએશન ખાસ કરીને બિયારણના જે દરની અંદર આવતું હોય.
મિત્રો, બિયારણના દરની જો વાત કરીએ તો ખાસ કરીને જે બિયારણનો દર છે એ સમયસરની જે વાવણીની જાતો છે, સમયસર જ્યારે આપણે વાવણી કરવાની હોય ત્યારે એક હેક્ટર દીઠ, અહીંયા 100 ગુઠાની વાત કરું કારણ કે વીઘા ઘણી વખત 16, 24, 30 અલગ અલગ હોઈ શકે, પણ મિત્રો હેક્ટર છે એ 100 ગુઠાનો છે, એટલે 100 ગુઠાની અંદર સમયસરની વાવણી માટેની જાતોની 125 કિલોગ્રામ બિયારણ વાવવાનો આગ્રહ રાખવો જોઈએ. વધારે પડતું ઘણી વખત વાવેતર, વધારે પડતું બિયારણ આપણને આર્થિક રીતે પણ નુકસાન કરે અને ઉત્પાદનની અંદર પણ એટલો ફાયદો થતો નથી. તો સમયસરની વાવણી માટે 125 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ બિયારણ વાવવું જોઈએ. એની અંદરની જો જાતો જોઈએ તો GW 451, GW 496, GW 273, GW 322, GW 366. આ જે મેં વાત કરી 451, 496, 366, 322 અને 273, એના માટે 125 કિલો પ્રતિ હેક્ટર વાવેતર કરવું જોઈએ. એના સિવાયની જે મોડી વાવણીની જાતો છે, મોડી વાવણી કરવાની થાય ત્યારે બિયારણનો દર 25 કિલો હેક્ટર વધારવાનો છે, એટલે 150 કિલો પ્રતિ હેક્ટર દીઠ એનો બિયારણનો દર આપણે મિત્રો રાખવો જોઈએ. અને એની અંદર જે વાવેતરની જાતો છે એ GW 499, GW 173 અને GW 11 જેવી જાતોનું આપણે વાવેતર કરવું હોય તો 150 કિલો પ્રતિ હેક્ટર બિયારણ રાખવું જોઈએ. અને જે વિસ્તારની અંદર કાઠિયા પ્રકારના ઘઉંની જે જાતો વવાય છે એણે 150 કિલો પ્રતિ હેક્ટર પણ બિયારણ વાવેતર કરી શકે. અને એની અંદર GW 1255 જેવી જાત અથવા GW 1339 જેવી જાતો કરવી હોય તો 150 કિલો પ્રતિ હેક્ટરે બિયારણનો દર આપણે મિત્રો રાખવો જોઈએ. એટલે ખાસ કરીને હવે બીજી એક મહત્વની વાત અહીંયા એ કરી દઉં કે એકલા ઘઉંની વાવણી કરવા કરતાં કામણીમાં જો ઘઉં અને રજકાને આપણે પૂંખીને મિક્સ પાક પદ્ધતિથી વાવેતર કરીએ તો એની અંદર ખાસ કરીને ઘઉંનું જે બિયારણ છે 120 કિલો પ્રતિ હેક્ટરે અને રજકો 12 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે જો વાવેતર કરીએ તો આ અપનાવવાથી ઘઉંની સાથોસાથ આપણે રજકાનું ઉત્પાદન અને ચોખ્ખો નફો પણ મિત્રો લઈ શકીએ. બીજું, ઘઉં અને રજકાની એકી સાથે કાપણી એટલે કે એનું હાર્વેસ્ટિંગ થતું હોય તો રજકામાં 7, 22, 42 અને 60 દિવસે બીજ ઉત્પાદન માટેનું એનું પિયત પણ અપાતું હોય તો આ પણ ખૂબ મોટો ફાયદો થઈ શકે. અને આ પદ્ધતિથી ઘઉંના જે ગુણવત્તા છે એની અંદર પણ સુધારો થાય અને જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થાય. તો ઘઉં અને રજકાવાળો કોમ્બિનેશન પણ થોડાક અખતરા સ્વરૂપે મિત્રો આપણે કરવું જોઈએ. તો મિત્રો, આજે જે અહીંયા વાત કરી એ મેં ખાસ કરીને ઘઉંની હવે જે શિયાળુ સિઝન છે એના માટેના જમીનની તૈયારી હોય કે એના બિયારણને પટ માવજતની વાત હોય અને એના માટે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ એની વાતો થઈ. બીજા ભાગની અંદર અલગ ઘઉંની આગળની વાતો કરીશું. ત્યાં સુધી મિત્રો ફરી એકવાર આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, પૂરેપૂરો આ વિડીયો જોજો, તમને જો ગમે તો એની અંદર યોગ્ય કોમેન્ટ પણ કરજો અને બીજા મિત્રોને આપણે આ માહિતી શેર કરજો, એટલે બધા જ મિત્રો આ ટેકનિકલ જે માહિતી છે આપણો એનો લાભ લઈ શકે અને આપણે સારી રીતે ખેતીને સુધારો કરી શકીએ. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.